જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ફાગણ માસ મહાત્મ્યના પાંચમા અધ્યાયમાં dharmabhakti ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. સાથે જ તમારા પર અને તમારા સમસ્ત પરિવાર પર ભગવાન ભોલેનાથની કૃપા સદાય બની રહે. ફાગણ માસ મહાત્મ્યની આગળની કથાઓ સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજે રસપાન કરો ફાગણ માસ મહાત્મ્યમાં પાંચમા અધ્યાયનો. શ્રી સૂતજી કહે છે, હે ઋષિગણ, જે શિવ તત્વને નિર્વિકાર, શાંત, અનાદિ અને અનંત રૂપે જાણે છે તેઓ પરમપદને પ્રાપ્ત કરે છે. જે ધીર પુરુષ કામભોગોથી વિમુખ થઈ ભગવાન શંકરમાં નિસ્વાર્થ ભક્તિ કરે છે તેઓ મોક્ષને પ્રાપ્ત કરે છે અને પુનઃ સંસારના બંધનમાં બંધાતા નથી. જે લોકો માયામયી સંસારમાં સુખપૂર્વક વિહાર કરીને અંતે મોક્ષ ઈચ્છે છે તેઓને સદાય ભગવાન શિવની ઉપાસના કરવી જોઈએ. તેના માટે તેમના પાસે બીજો કોઈ જ વિકલ્પ નથી. જો પ્રદોષ કે અન્ય શુભ યોગવાળા સોમવારના દિવસે પૂજા કરવામાં આવે તો તેનો વિશેષ મહત્વ છે. જે માત્ર સોમવારના દિવસે પણ ભગવાન શંકરની પૂજા કરે છે તેમના માટે આ લોક અને પરલોકમાં કોઈ જ વસ્તુ દુર્લભ નથી. સોમવારના દિવસે ઉપવાસ કરીને પવિત્ર થઈ ઇન્દ્રિયોને વશમાં રાખી વૈદિક કે લૌકિક મંત્રોથી વિધિપૂર્વક ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. બ્રહ્મચારી, ગૃહસ્થ, પુરુષ, કન્યા, સુહાગણ સ્ત્રી કે વિધવા કોઈ પણ હોય, ભગવાન શિવની પૂજા કરીને મનોવાંછિત ફળ મેળવી શકે છે. હે ઋષિઓ, હવે હું એક કથા કહું છું જે સાંભળવાથી મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરી શકે છે અને તેના હૃદયમાં ભગવાન શિવની ભક્તિ જાગી શકે છે. આર્યાવર્તમાં ચિત્રવર્મા નામે એક વિખ્યાત રાજા રહેતા હતા. તેઓ મનુષ્યોને દંડ આપવા બાબતે યમરાજ સમાન ગણાતા હતા. તેઓ ધર્મની મર્યાદાઓના રક્ષક, કુમાર્ગગામી પુરુષોને દંડ આપીને સત્યના માર્ગ પર લાવનારા, સમસ્ત યજ્ઞોનું અનુષ્ઠાન કરનાર અને શરણમાં આવેલા લોકોની રક્ષા કરવા માટે સમર્થ હતા. ભગવાન શિવ અને વિષ્ણુમાં તેમની પ્રબળ ભક્તિ હતી. રાજા ચિત્રવર્માને અનેક પરાક્રમી પુત્રો પ્રાપ્ત થયા અને અંતે તેમણે એક સુંદર મુખવાળી પુત્રી પણ પ્રાપ્ત થઈ. એક દિવસ રાજાએ જાતક લક્ષણોના જાણકાર એવા શ્રેષ્ઠ બ્રાહ્મણોને બોલાવીને પુત્રીની જન્મકુંડળી અનુસાર ભવિષ્ય વિશે પૂછ્યું. ત્યારે તે બ્રાહ્મણોના એક મહાન વિદ્વાને કહ્યું, મહારાજ, તમારી આ પુત્રી સીમંતિની નામે પ્રસિદ્ધ થશે, જે ભગવતી ઉમાની જેમ મંગલમયી, દમયંતીની જેમ અતિ સુંદર, દેવી સરસ્વતી જેવી તમામ કલાઓમાં નિષ્ણાંત અને દેવી લક્ષ્મી જેવી ઉત્તમ ગુણોથી શોભિત થશે. તે 10,000 વર્ષ સુધી પોતાના પતિ સાથે આનંદ ભોગવશે અને 8 પુત્રોને જન્મ આપશે અને ઉત્તમ સુખનો અનુભવ કરશે. ત્યારે બીજા બ્રાહ્મણે કહ્યું, મહારાજ, આ કન્યા 14મા વર્ષમાં વિધવા થશે. આ વજ્રઘાત સમાન દુઃખદ વચન સાંભળી રાજા બે ઘડી સુધી ચિંતામાં ડૂબી ગયા.
બાદમાં તમામ બ્રાહ્મણોને વિદાય આપી તેમણે એવું સમજી લીધું કે બધું જ ભાગ્ય અનુસાર થાય છે અને ચિંતા ત્યજી દીધી. રાજા ચિત્રવર્માની પુત્રી સીમંતિની ધીમે ધીમે યુવાન બની. જ્યારે તેને પોતાની સખીઓના મુખેથી પોતાના ભવિષ્યના વિધવાપણાની વાત સાંભળી કે તેઓ 14મા વર્ષમાં જ વિધવાપણાનો દુઃખ ભોગવવો પડશે, ત્યારે તેમને ખૂબ જ મહાન દુઃખ થયું. ચિંતામાં ડૂબેલી સીમંતિનીએ યાજ્ઞવલ્ક્ય મુનિની પત્ની મૈત્રેયી પાસે જઈને પૂછ્યું, માતાજી, હું તમારા ચરણોમાં શરણાગત છું. મને સૌભાગ્ય વધારતો કોઈ સત્કર્મ ઉપદેશ આપો. શરણમાં આવેલી રાજકન્યાને પતિવ્રતા મૈત્રેયીએ કહ્યું, સુંદરી, તું ભગવાન શિવ અને માતા પાર્વતીની શરણમાં જા. સોમવારના દિવસે એકાગ્ર ચિત્તથી સ્નાન અને ઉપવાસ કરીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરી શિવ અને પાર્વતીનું પૂજન કર. સોમવારના દિવસે શિવ અને પાર્વતીની આરાધના કર. તેના કારણે જો કોઈ મોટી આપત્તિ પણ આવશે તો પણ તું તેમાંથી મુક્તિ મેળવીશ. ઘોરથી ઘોર અને ભયાનક કષ્ટમાં પણ શિવ પૂજાનો ત્યાગ ન કરીશ. તેના પ્રભાવથી તું નિશ્ચિત રૂપે ભયમાંથી પસાર થઈશ. આ રીતે શ્રીમતી મૈત્રીએ સીમંતિનીને આશ્વાસન આપ્યું અને પોતાના આશ્રમ પર પાછા ફરી. રાજકુમારીએ તેમના ઉપદેશ અનુસાર ભગવાન શિવની પૂજા શરૂ કરી. નિષેધ દેશમાં નલની પત્ની દમયંતી દ્વારા ઇન્દ્રસેન નામના પુત્રનો જન્મ થયો. રાજા ઇન્દ્રસેનના પુત્ર ચંદ્રાંગન હતા. રાજા ચિત્રવર્માએ રાજકુમાર ચંદ્રાંગનને બોલાવી ગુરુજનોની આજીવન ભક્તિથી પોતાની પુત્રી સીમંતિનીનો વિવાહ તેની સાથે કરાવ્યો. આ વિવાહમાં ખૂબ જ મોટા ઉત્સવનું આયોજન થયું હતું. વિવાહ પછી ચંદ્રાંગન થોડા દિવસો સુધી સાસરીમાં જ રહ્યા. ત્યારબાદ એક દિવસ રાજકુમાર પોતાના સાથીઓ સાથે યમુના નદી પાર કરવા માટે નાવ પર સવાર થયા, પરંતુ દુર્ભાગ્યે નાવ યમુના નદીના ભંવરમાં ડૂબી ગઈ. યમુના નદીના બંને કિનારે એક મોટો હાહાકાર મચી ગયો. આ દુર્ઘટના જોવા આવેલા તમામ સૈનિકોના વિલાપથી એ સમયે આકાશ ગુંજી ઉઠ્યું હતું. ડૂબનારામાંના કેટલાક મરી ગયા, કેટલાક ગ્રહો એટલે કે મગરના પેટમાં જતા રહ્યા અને રાજકુમાર વગેરે કેટલાક લોકો આ મહાજળમાં અદૃશ્ય થઈ ગયા. આ સમાચાર સાંભળી રાજા ચિત્રવર્મા બહુ જ વ્યાકુળ થઈ ગયા અને યમુના નદીના કિનારે આવી મૂર્છિત થઈને પડી ગયા. સીમંતિની પણ આ સમાચાર સાંભળીને અચેત થઈ ધરતી પર પડી ગઈ. રાજા ઇન્દ્રસેને પણ પોતાના પુત્રના ડૂબવાની ખબર મળતા તેમના રાજ્યજનો સાથે અત્યંત દુઃખી થઈને પોતાના સંતાન ગુમાવતા તે પણ ધરતી પર પડી ગયા. બાદમાં મોટા વિદ્વાનોના સમજાવવાના પ્રયાસોથી રાજા ચિત્રવર્મા ધીરે ધીરે પોતાના શહેરમાં પરત ગયા અને તેમણે પોતાની પુત્રીને ધીરજ આપી. રાજા ચિત્રવર્માએ પાણીમાં ડૂબેલા તેમના જમાઈનો અગ્નિ સંસ્કાર તેમના બંધુઓ અને સંબંધીઓ દ્વારા કરાવ્યો.
પતિવ્રતા સીમંતિનીએ ચિતામાં બેસીને પતિના લોકમાં જવાનો વિચાર કર્યો, પરંતુ તેના પિતાએ સ્નેહવશ તેને અટકાવી દીધી. ત્યારબાદ તે વિધવા જીવન જીવવા લાગી. મુનિની પત્ની મૈત્રીએ જે પવિત્ર સોમવાર વ્રતનો ઉપદેશ આપ્યો હતો તેણે સદાચારી સીમંતિનીએ વિધવા થવા છતાં છોડ્યો નહીં. આ રીતે 14મા વર્ષમાં ગંભીર દુઃખોનો અનુભવ કરીને તે ભગવાન શિવના ચરણ કમળોના ચિંતનમાં તલ્લીન થઈ ગઈ. શિવજીની આરાધના કરતા કરતા તેને 3 વર્ષ વીતી ગયા. જ્યારે બીજી બાજુ પુત્રશોકથી ઉન્મત્ત થયેલા રાજા ઇન્દ્રસેનને તેમના ભાઈઓએ બળપૂર્વક દબાણ આપીને તેમનું સમગ્ર રાજ્ય છીનવી લીધું અને તેમને પત્ની સહિત કારાગૃહમાં નાખી દીધા. રાજકુમાર ચંદ્રાંગન જ્યારે યમુનાના જળમાં ડૂબી ગયા ત્યારે નીચે નીચે ઊંડાણમાં જતા રહ્યા. ખૂબ જ નીચે જતા તેમણે નાગકન્યાઓને જળ ક્રીડામાં મગ્ન જોયા. રાજકુમારને જોઈને નાગકન્યાઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમને પાતાળ લોકમાં લઈ ગઈ. ત્યાં ચંદ્રાંગન તક્ષક નાગના અદ્ભુત અને રમણીય નગરમાં પહોંચ્યા. તેમણે ત્યાં ઇન્દ્રભવન સમાન એક સુંદર મહેલ જોયો, જે વિશાળ રત્નોના તેજસ્વી કિરણોથી પ્રકાશિત થઈ રહ્યો હતો. ભગવાન સૂર્યની સમાન તેજસ્વી તક્ષક નાગને સભાભવનમાં બિરાજમાન જોઈને પરમ બુદ્ધિશાળી રાજકુમાર ચંદ્રાંગને પ્રણામ કર્યા અને હાથ જોડીને ઊભા રહ્યા. તક્ષકના તેજથી તેમના નેત્ર ચમકી ગયા. જ્યારે બીજી બાજુ નાગરાજ તક્ષકે પણ મનોહર રાજકુમારને જોઈ નાગિનીઓને પૂછ્યું, આ કોણ છે અને ક્યાંથી આવ્યો છે? ત્યારે નાગિનીઓએ કહ્યું, અમે તેને યમુનાજીના જળમાં જોયો અને તેના કુળ તથા નામની ઓળખ ન હોવાથી તેને આપના સમક્ષ લઈ આવ્યા છીએ. ત્યારે તક્ષકે રાજકુમારને પૂછ્યું, તમે કોના પુત્ર છો, કોણ છો, તમારો દેશ કયો છે અને તમે અહીં કેવી રીતે આવ્યા છો? ત્યારે રાજકુમાર કહેવા લાગ્યા, ભૂમંડલમાં નિષધ નામથી પ્રસિદ્ધ એક દેશ છે, જેના સ્વામી મહાન યશસ્વી રાજા નલ થઈ ચૂક્યા છે. તેઓ પુણ્યશ્લોક કહેવાય છે. તેમના પુત્ર ઇન્દ્રસેન અને હું તેમનો પુત્ર ચંદ્રાંગન છું. હમણાં જ મેં લગ્ન કર્યા હતા અને સાસરીમાં જ રોકાયો હતો, પરંતુ યમુના જળમાં વિહાર કરતો હતો ત્યારે દેવતાઓની પ્રેરણાથી ડૂબી ગયો. ત્યારબાદ આ નાગકન્યાઓ જ મને તમારા સમક્ષ લઈ આવી છે. પુણ્યજન્મના એકત્રિત પાપ પુણ્યના પ્રભાવથી જ આજે મને આપના ચરણારવિંદના દર્શન પ્રાપ્ત થયા છે. આજે હું ધન્ય થયો છું. મારા માતા પિતા પણ ધન્ય થયા છે, કારણ કે આપની કૃપાથી આજે મને પણ આપના આશીર્વાદ અને સંવાદ મળ્યો છે. અત્યંત મનોહર અને ઉદાર વચનો સાંભળી તક્ષકે કહ્યું, રાજકુમાર, તું ભય ન કર, ધીરજ રાખ અને જણાવ કે તું તમામ દેવોમાં કોની પૂજા કરે છે? ત્યારે રાજકુમારે કહ્યું, જે સર્વ દેવોમાં મહાદેવ કહેવાય છે, જે વિશ્વાત્મા અને ઉમાપતિ ભગવાન શિવ છે, હું તેમની પૂજા કરું છું.
જે વિધાતા પણ જેઓના અધીન છે, જે કારણના પણ કારણ છે અને તે તેજમાં સર્વોત્તમ છે, તે જ ભગવાન શિવ મારા પરમ આરાધ્ય છે. ત્યારે રાજકુમારે કહ્યું, જે સર્વદેવોમાં મહાદેવ કહેવાય છે, જે વિશ્વાત્મા અને ઉમાપતિ ભગવાન શિવ છે, હું તેમની પૂજા કરું છું. જે વિધાતા પણ જેઓના અધીન છે, જે કારણના પણ કારણ છે અને તે તેજમાં સર્વોત્તમ છે, તે જ ભગવાન શિવ મારા પરમ આરાધ્ય છે. જે અત્યંત નજીક રહીને પણ પાપી ચિત્તવાળા માટે દૂર છે, તેમની હું સતત આરાધના કરું છું. જે અગ્નિ, ભૂમિ, વાયુ, જળ અને આકાશમાં વ્યાપ્ત છે, તે વિશ્વાત્મા ભગવાન સદાશિવ આપણા સર્વના માટે પરમ પૂજનીય છે. જે સર્વભૂતોના સાક્ષી છે, જે તમામ જીવાત્મામાં વસે છે અને જે નિરંજન પરમેશ્વર છે, જેની ઈચ્છાથી આખું બ્રહ્માંડ ચાલે છે, એ ભગવાન શિવની હું પૂજા કરું છું. જ્ઞાનીઓ જેમને એક, આદિ અને પુરાણ કહે છે, ગુણોના ભેદથી જેમાં ભિન્નતા જણાય છે, જેમને કોઈ ક્ષેત્રજ્ઞ, કોઈ તુર્ય અને કોઈ કુટસ્થ કહે છે, તે જ ભગવાન શિવ મારા પરમ આરાધ્ય છે. જેઓના પ્રસાદથી સાધુ પુરુષ પણ ઇન્દ્રપદની અભિલાષા રાખતા નથી અને જેઓ કર્મોને બંધન અને કાલચક્રને પાર કરીને નિર્ભય બની ફરી શકે છે, તે જ ભગવાન શિવ મારા પરમ આરાધ્ય છે. જેના મસ્તક પર ગંગા સુશોભિત થાય છે, જેના અર્ધાંગમાં જગદંબા વસે છે, તક્ષક અને વાસુકી જેમના કાનના કુંડલ છે, તે ચંદ્રશેખર ભગવાન શિવ મારા પરમ આરાધ્ય છે. જેઓના ચરણ કમળોને વેદો અને ઉપનિષદો મહિમાવંત કરે છે અને વેદાંતની શ્રુતિ પણ જેઓના ચરણ કમળનું ગાન કરે છે, તે જ ભગવાન શિવ મારા પરમ પૂજનીય છે. આજની કથા અહીંયા સમાપ્ત થાય છે. જય ભોલેનાથ, જય માતાજી, ઓમ નમઃ શિવાય.